અમદાવાદ શહેરમાં મેયર રહ્યો છું અહીંયા ચાર વખત કોર્પોરેશનમાં ચૂંટાયો કોર્પોરેશનનો વિપક્ષનો નેતા પણ રહ્યો લોકોએ મને ધારાસભ્ય તરીકે પણ સેવા કરવાની તક આપી ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિનો કાર્યકારી પ્રમુખ યુથ કોંગ્રેસનો પ્રમુખ અને અત્યારે શહેર કોંગ્રેસના પ્રમુખ તરીકે એટલે મારું જીવન કાર્ય જે છે એ કોંગ્રેસ પાર્ટીને ખૂબ જ લાંબા સમયથી સમર્પિત છે અને હું લોકો સાથે સતત તમે જુઓ છો કે મારી જે ઓફિસ છે મારું કાર્યાલય છે એ કોઈ ચૂંટણીલક્ષી કે રાજકીય લક્ષી નથી હોતું એક સેવાનું કેન્દ્ર છે હું ધારાસભ્ય છું કે નથી હું કોર્પોરેટર હતો મેયર હતો કે નથી આ આજે હું કોઈ ચૂંટાયેલો પ્રતિનિધિ નથી પણ મારું કાર્યાલય છેલ્લા ત્રીસ વર્ષથી સતત જનસેવા માટે જનસેવા કેન્દ્ર તરીકે તમામ અમદાવાદ શહેર નહીં સમગ્ર ગુજરાતમાંથી કોઈપણ વ્યક્તિ કોઈપણ ગામ કોઈ પણ તાલુકા કોઈપણ સમાજ કોઈ પણ વર્ગનો બે ધડક એને કોઈપણ મુશ્કેલી હોય સિવિલ હોસ્પિટલમાં સારવાર લેવાની હોય છોકરાઓનું એજ્યુકેશન શિક્ષણનો પ્રશ્ન હોય આ કોઈ પણ એને સુખ દુઃખના પણ પ્રશ્નો હોય એ બે ધડક આવે છે ને અમારે કોઈપણ ભેદભાવ વગર જે પણ બનતી હોય એ તમામ સેવા અમે કરીએ છીએ એટલે પાર્ટીએ જે પસંદગી મારી ઉતારી છે એ મારા કાર્ય અને મારા લોકો સાથેના સીધા સંપર્કો અને ખૂબ લાંબા સમયનું જે મારું જાહેર જીવન સેવાકીય કાર્ય જે રહ્યા છે એને અનુલક્ષીને પાર્ટીનું ધ્યાન જે છે એ મારા ઉપર કેન્દ્રિત હતું અને એ પાર્ટીનો જે નિર્ણય છે જે પાર્ટીનો નિર્ણય હોય એ સિર્યો હોય છે

તો એ વાતનો આદેશ જે પાર્ટીનો જે હશે જે મેં પાર્ટી હાઈકમાન્ડે જ્યારે મને પૂછું મેં કીધું આપનો જે આદેશ હશે એ મારે શિરો માન્ય હશે સવારે જ્યારે વાત થઈ ત્યારે આપ ક્યાંક ફિઝિયોથેરાપીમાં હતા એટલે આમ માનસિક રીતે ને મેન્ટલી ફિઝિકલી હિંમતસિંહભાઈ એમ કસરત તો રેડી જતા કે ભાઈ આ લડવાનું તો છે જ એટલે આ મેન્ટલીની સાથે સાથે ફિઝિકલી પણ તમે તૈયાર થઈ ગયા કસરત ચાલુ થઈ ગઈ હતી તમારી ચોક્કસ આજે તમે જુઓ કે અમદાવાદ શહેર કેટલો મોટો શહેર છે કેટલો મોટો એનો વ્યાપ છે એટલે સ્વાભાવિક રીતે જ્યારે તમે કોઈ એક જવાબદારી પૂર્વક એક પદ ઉપર હો એક જવાબદારી આપણા માથે આવવાની હોય પાર્ટીએ જ્યારે આપણને પૂછ્યું પણ હોય અને આપણને સંકેત પણ આપ્યો હોય કે તમારે પણ કદાચ તૈયારી રાખવી પડશે તમારે ત્યારે આવી બધી પરિસ્થિતિને સ્વાભાવિક રીતે કે શારીરિક રીતે માનસિક રીતે અને રાજકીય રીતે પણ તમામ રીતે તમારી તૈયારી તો રાખવી પડે પાર્ટીનો ક્યારે આદેશ આવી જાય ક્યારે નિર્ણય આવે અને એ વખતે આપણે થોડીક પૂરું તૈયાર રહીએ તો હું માનું છું કે આપણે સફળતાપૂર્વક સારું કાર્ય કરી શકીએ અને સારી સફળતા પ્રાપ્ત થાય